રેડ પાડવા જવું છે હોય કણ પેલા ભાજ્યાને કોક કર્યું છે તે મારા સમાચાર આવ્યા હતા. તે આજે યોન કોટરીમાં પૂરવા પછી હું થયું છે હું નહીં જવું ખબર પડે મને. ભાજ્યોએ શું કર્યું છે હું નહીં. શેઠનો ફોન આવ્યો હતો અમારા ઉપર, પોલીસવાળા ઉપર. ત્યાં તો પૂરી દેવા છે. હા, પૂરી જ દેવા છે મારી મારીને, બીજું કશું કરવું જ નહીં. આજે જેલ ભેગા કરી દો બધાને મારી મારીને, પેલા તોડી નાખવા છે આજે. પછી તો શું કરે તો તો ભાઈ ભાજ્યા જો છો કરો તો માણસો એ બાદ જ્યાં પેલા શેઠને પેલા પૂછવા જવું પડે. શેઠે કરી તું પેલા શેઠને પૂછ્યા હું ભાઈ શેઠ કેમ બોલાય? બોલો હારો શેઠ બોલો.
આ કિલો કાલ તમે ખોટી રીતે મને પહોંચી દીધા છે, તમે કાલ ડુપ્લિકેશન આપો છો તે કિલો હા તો સગવડ કરી લો હવે.
એ પેલો ને કહેવાય
તમારે જો તમારી રીતે કરી દઉં.
ના, અમારો અમુક કોઈનું ચાલુ ના કાયદેસર જ થશે. તમારું ઘી હોય તો હોય તો
હા, પણ હું મારી રીતે સમજાવું તો શું કરું સાહેબ?
ના, તમે સમજાવશો તો નહીં મેળ આવો.
વાત
ફરિયાદ થઈ ગયેલી છે બરોબર, એટલે તમારે છે ને લાખ આલો તો નહીં મેળ આવે.
એક લાખ એક લાખ રૂપિયા છે તમે.
તમારે બચ્ચા બચ્ચાને બોલાવો, જેને હોય એને બધાને જેલમાં પૂરી દઉં છું.
હા, લાખ રૂપિયા આલું તમે લેનો, આપણે આપણી રીતે.
ના ભાઈ ના ભાઈ, લાખ ના લેવાય મારો. શેઠ શેઠ પગે લાગો કે ના લાગો, નહીં લેવાય, નહીં લેવાય, પૈસા નહીં લેવા. બોલાવો નહીં તમારા શેઠને બોલાવો, તમારા શેઠને લઈ જવું ના હોય તો બોલાવો તમારા શેઠને.
લાખ રૂપિયા આલું સાહેબ.
કોને આલ્યું તું?
આ બોલા ઉભા રહો રાખ.
કોને ઘી આલ્યું તમને? પકડી લાવો ને. કોને ઘી આલ્યું?
હલો મગનલાલ, હા તમે આવો ના સાહેબ તો નહીં માનતા બિલકુલ.
હા બોલો. એ આવું શું ઉભા રાખો સાહેબ ને.
નહીં મેળ આવે.
ના ના, પેલા પાછાને પછી બોલાવવા તમે આવો પેલા તમારા.
ચા પાણી કરો, ચા પાણી.
હા, તો આપણે કહો સાહેબ માનતા નહીં બિલકુલ.
એ ચા પાણી કરો.
લાખ રૂપિયા આલું છું તો લેતા નહીં, બોલો.
મારું મેલો ન લો તો હું આવું છું.
નહીં, પૈસા તો નહીં લેવામાં આવે.
તમે તાત્કાલિક લેતા ના આવી તો પણ સાહેબ માનતા નહીં બિલકુલ અત્યારે.
અત્યારનું તમે જોવો છો ને જમાનો, લોટ લે તો પકડી જાય તો અમારી નોકરી જાય.
અત્યારે હાલ આવો, બરાબર?
હા, અમારી નોકરી જાય, લોટ લે તો પકડી જાય તો.
હા આવો.
કહી દે ભાઈ આ સાહેબે પૈસા લીધા, અમારી નોકરી જાય. તો અમારે તો કાયદા બદલાઈ ગયા છે બધા, જે કાયદેસર જ થાય અમારે તો.
શું છે ભાઈ તમારા છે ને દખલા છે અહીંયા?
હા, ઘીમાં પરમનાથ પકડ્યા છે સાહેબ, કાં ડુપ્લિકેટ મને બધું ભેળ છે ત્યારે બધું પકડી ના તો બધું લોબુ કર્યું છે બહુ.
શું લોબો કરી નાખ્યું?
સાહેબને સમજાવું છું, તમે કયા લાખ રૂપિયા આલો છો, બધું પતાવી દો, બધું પતાવી દો.
ભાઈ મારો લાખ રૂપિયા
એ સાહેબ મારી વાત વાપરો તમે.
જે પોલીસ સ્ટેશન થી આયા તમે?
અમે આયા પોલીસ ચિલોડા કોલસા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે, અમારા કમ્પ્લેન આયા છે, બરોબર?
આ બોલા પીએસ સાહેબ જે છે ને એ મારા ભાઈબંધ છે, મેં એમને ફોન કરું છું, બધી વાત કરી લઉં છું.
તમારે તમારે સાહેબનું ફોન કરવો તો કરો, હું પૈસા નહીં લઉં.
હા, હું કરી દઉં છું સાહેબને ફોન.
હા હા, સાહેબનો ફોન કરો કરો.
હા, કરું.
એ મને વાત કરી કે ભાઈ આ આમ કરવાનું છે, અડધા તમે લેજો તો પૈસા નહીં લેવા, અત્યારે કાયદો ખરાબ છે.
હલો સાહેબ, કનુભાઈ મગનભાઈ બોલું છું. હા, આપડે પેલું ઘીનું ડુપ્લિકેટ પકવાડી દઉં ઘી. આ સાહેબને બહુ ખર્ચો આપું છું પણ લેતા નથી. હા,
નહીં સાહેબ, નહીં લઉં, હું તો કોટરીમાં પૂરવા જ લાવું છું, જે હોય કર્યું હોય બધો.
શું કરવું કે? અરે બે લાખ રૂપિયા આપી દેવું ને.
ખબર્યું કોટરીમાં પૂરી દઈએ સાહેબ આપડે.
અરે સાહેબ, આપણી ભાઈબંધી કેવી છે યાર, બે આપી દઈએ.
બે તારે બે ત્રણ બે બે લાખ હજાર
હા, નહીં પતા? સારું, હું પોલીસ સ્ટેશન આવું છું.
નહીં પતાવો સાહેબ, આ ના પતાવો આપડે નોકરી જાય, તમારી જાય, મારી જાય.
ચલો. હા હા, પોલીસ સ્ટેશન આવી જાઉં છું હું.
પોલીસ સ્ટેશન
પાછા તમે લાખ લીધા તો લાખ તો બીજા મોટા
હા, આવું છું. ચલો, બોલો ફોન.
નહીં મોકલો એવું ન લાડો પકડી લઈ જાઓ.
બોલો, તમારે શું કરવાનું છે? બોલો.
એ ભાઈ તમને જેને આલ્યો લાવો, હું પકડીને પૂરી દઉં પૂરી દઉં છું મોય.
જો આમાં શું થયું છે સાહેબ, મારા બે ભાગ્યા ઘી બનાવતા હતા, એમાં એમને ભેળસેળ કરીને ડુપ્લિકેટ કર્યું છે ઘી.
હા હા,
હું ઘી મારી તોથી તબેલાથી ઓરિજિનલ આવે છે.
વચમાં ભાજ્યા બીજા ભાજ્યા ડુપ્લિકેટ કરી દીધું, પેલા એ ઓરિજિનલ આપી દીધું તમને.
હા હા
તો એને પકડી લાવો, એને હું સીધો કોટરીમાં પૂરી દઉં.
વાધ્યાય ચાલતા
બે દાડાના રિમોટ લઈ એટલે ખબર પડી જશે કે ચેકથી થાય ધંધા.
હા, આ તો ભાજિયાને બોલાવું છું અહીંયા. હાલ બી ચોખવટ થઈ જશે. તો તમે ભાજિયા તમને બતાવી દઉં છું, ખેતરમાં શું જો પકડી લેવા, ખેતર પકડી લાવો
ચલો હાલો ખેતરમાં, હું ખેતરમાં પકડી લાવું છું, એને
તમે તમે
છો.
પકડી લાવું
ચાલતા આવજો તો ને
જો હું આવીશ તો નહીં આવીએ, તમે કહો.
ખેતરમાં તો નહીં આવે ને તો હું જાઉં છું, હું તો મારતો મારતો લાવું તમારે જોડે ના હું આવું, તમે જોવો.
હા.
કેટલા લાખ?
અને પેલા કોટરીમાં પૂરી દેવાના છે તો એ ભાજ્યાનો ભાઈ બેડો ભાજ્યા જોડી પેલા રે ભાજ્યા દેખો. એટલે તો ના હાથો લ્યા પોલીસ વાળાને ભાડીને. હા, ઉભા રહો, ઉભા રહો, ના હવાનું નહીં. આ તમારી કમ્પ્લેન આવી છે પોલીસે, પકડી જવાના બે જણાનો. તમારે બેને પકડી જવાના. કાલે ઘીમાં ભેળસેળ કરી દીધી છે તમે. અરે અમારે તો ફરિયાદ નોંધવાની છે ને. તમારું નામ આવ્યું છે મગન છગન. હા, છગનભાઈ નું, છગનભાઈ નું નામ આવ્યું.
મારો પ્રયત્ન
સાચું બોલો, બોલો બોલો, સાચું બોલો.
હા ભાઈ, અમે તો નહીં કરી.
બોલો.
અમે તો કઈ જોનતા નહીં.
હેડો, અરે હેડો, હું મોઢે કરાવવા. હેડો હેડો, તમારા શેઠ જોડે હેડો. હેડો, મોનતા નહીં પાછા. શેઠ તો કહી ને તો હું છે હું નહીં. આને બેને કોટરીમાં પૂરી દઉં.
શું થયું છે? બોલો.
તમે આ શું કર્યું છે? પોલીસ સ્ટેશન કેસ થઈ ગયો છે આપણો.
એ તો કે કાલ બધું પતી ગયું, કાલે
ક્યાં પતી ગયું છે?
નહીં પતતું આ મતે પણ નહીં પતતું.
બધું પતાવી દીધું તું. હો છે કીધી
આ લાખ રૂપિયા તો લાઈન ક્યાં બીજા લાખ કયા તો ના પાડે.
તે સાહેબ હું નહીં માનતા.
નહીં મળતા, બિલકુલ મળતા નહીં.
હું માગા લઈ જાઉં ને ખૂણા અમારા બધા પાછો થઈ
તમે
નહીં એવું સાહેબ જવાબ આવતો.
લઈએ રે.
તમે કેટલા પૈસામાં લોટ પેલું કર્યું છે?
અમે તો ખાસું કરી નાખ્યું છે, તો પૈસા પતી જ ગયા, પૈસા તો વાપરી કાઢ્યા. અમે તો
તો તમારે પાસે જેલમાં જવું પડશે.
તમે છો અમે જમવા છીએ.
ના, હું છે ને છેડછાડ તમે કરી છે.
તમારે હું લઈ જવાનો, અમાર લોટ વોટ નહીં લેવાય.
હા, પણ હવે જે થઈ ગયો થઈ ગયો, ફરી ફરી ઘરે ઘરે ભૂલ નહીં થાય હવે.
થઈ ગયો, થઈ ગઈ.
અરે સાહેબ, એક કામ કરો, તમે આ
ના ભાઈ,
તમે ઉભા ઉભા
બંને આ બંનેને જેલમાં લઈ જાઓ. તમે પોલીસ સ્ટેશન પર ભેગા કરી દો અને જેલમાં ફિટ
ચલો હા હેલો
ફોલાવું
કરી દો.
લે હેલો હેલો,
સાહેબ નો ફોલાવું.
તો પકડી પાડો તમે.
છૂટી આલી. હેલો હેલો હેલો.
તમે એક વાર આ બાજુ આ બાજુ
ના ના, નહીં નહીં લેવામાં આવે લોટ બોટ.
લઈ લે, લઈ લે.
ના ના, હેલો, તમે આ હેલો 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 હેલો.
હા, લંબી ફિટ કરી નાખો તમે એને.
તમારા હાથ એમ જ કુટી આ બાજુ મન
હા, જેલમાં પૂરી દો.
જેલમાં જ પૂરી દેવા પછી.
ધંધા પર
હાલો,
મારા હાથ તો કાળી કોટલું છે લ્યા.
હલો
લઈ જાઓ,
હા,
આગેવાન સાહેબ.
લઈ જાઓ.
કાળા કોટલા સમજો ને.
નહીં નહીં સમજાય. તમને બધું ખાવા મળશે, પીવા મળશે, તમારા શેઠ આવશે, તમને મળવાનું બધું થશે.
પણ સાહેબ
પોટ લાખે નહીં લેવાય. અત્યારનો જમાનો કેવો છે?
લઈ લો ને, જતારો સાહેબ, બધું રફો દફો કરો, રફો દફો કરો બધું એમ કહું છું.
હા,
હા, રફો દફો કરી નાખો.
હા, આવી જાઓ.
જોરદાર ખાટો છે મારો.
મગનલાલની કાયમ માથાકૂટ કંઈક ને કંઈક કંઈક ને કંઈક ચાલતી જ હોય છે. શું કેવું છે ભાઈ તમારે? હા મગન બાબા,
હા, બોલો સાહેબ, આગેવાન સાહેબ. અમે એવું થઈ ગયું છે, આ બે ભાગ્યા પર હતા, એમાં આપણું ઘી ઓરિજિનલ આવે છે આપણા તબેલામાંથી,
હા હા બરોબર, હા હા
તો રોઢવું તો
એને ડુપ્લિકેટ કરી નાખી છે.
બરોબર,
તો શું કરીશું?
પકડાય એટલે.
અમને સોરાબાર જેલમાં લઈ જાય બેન.
પકડી લીધા છે
તો પકડાઈ ગયા છે ને.
લાખ રૂપિયા
તો ભલામણ અત્યાર સુધી કહેવું જોઈએ ને તમારે.
અરે
લાખ રૂપિયા કેશ હતા તો ના મળે.
પણ પૈસાનું એવી રીતે ન વાત કરાય યાર.
કાલે બધું
આવી રીતે આપણે જરાક સમજાવીને એમને કહેવું પડે કે ભાઈ આ માણસો અંદર ને નથી, એવડે એમને ખબર પડતી ને આવું બની ગયું છે,
હા, જાય ને.
પણ આવું ના, પણ આવું એમને ના કરાવી જોઈએ ને.
આવું અમે નહીં કરીએ એવું કરાય.
પણ અરે નાના નાના બચ્ચા ઘી ખાય છે આપણા.
હવે પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લઈ ગયા છે ને જે, હા તો આપણે સાહેબને જરાક મળીને વાતચીત કરીએ અને એ પતાવી દઈએ, બરોબર?
હા, પોલીસ સ્ટેશન જવું પડશે આપણા. હા, ચલો. તમે અહીંયા
તો આટલું બધું લાંબુ થાય ત્યાં સુધી યાર ક્યાં ગયા?
ક્યાં ગયા જમાદાર સાહેબ?
બોલો સાહેબ, શેઠ બોલો.
સાહેબ સાહેબ શું થયું કે બોલો.
આ તમારા અમારે કમ્પ્લેન આવી હતી, લખેલા હતા તમારા ભાજ્યનું અમે ભાઈ પૂરી દીધા કોટરીમાં, બરોબર?
હા,
અમારા સાહેબ ઉપરી ફોન આવ્યો કે કશું જ નહીં, પૂરી જ દો, મારીને જોડી ના આવે તો મારો.
અમે સાહેબને ફોન થઈ ગયો છે મારે.
હા
અમારા આગેવાન સાહેબ બી આવી ગયા છે.
હા
અમે બધું પોલીસ સ્ટેશન જઈને આવ્યા છીએ, બધું પતાઈને આવ્યા. અને તમારે ફોન કરવો ફોન કરીને પૂછી લો, તમે છોડી દો એ છોકરોને.
હા, તો હું સાહેબને પૂછી દઉં છું ફોન કરીને, બરોબર?
હા, છોડો.
હા, હેલો હા સાહેબ, આ આપણે કમ્પ્લેન લખાઈને આવી હતી. એ સાહેબ એવું કેવું થાય, સાહેબને મારે વાત થઈ ગઈ સાહેબ, છોડી મેલો. આ છોડાવવા માટે આવ્યા જમીન થઈને કે જમીન ઉપર છોડવાના છે કે કઈ રીતે કરવાનું છે? હા, જમીન ઉપર છોડવાના છે એમ ને? હા, તો અત્યારે જમીન ઉપર છોડી મેલીએ છે બે જણને, બરોબર? ઓકે ઓકે ઓકે, ચલો સાહેબ, તો બરોબર સાહેબનો ફોન.
બરોબર?
ઓકે,
મારી વાત વાપરો સાહેબ. લો, તમને ચા પાણીના પૈસા આપું છું.
ના હું ચા ફોનના પૈસા લઈ લઉં ના.
એ અરે સાહેબ, મારા પ્રેમથી આલવાના છે. અરે પ્રેમથી આલું છું સાહેબ. તમે એક મિનિટ
તમારે કાઢવાનું કરો એથી ચાપણી કશું હવાનો પૂક્યા મળ્યા છીએ. કાઢવાનું કરો બાપા. આ બાપા એને સારું થયું.
એક મિનિટ વાત કરો જમાદાર, તમે આ બાજુ આવો.
જમાદારને લઈ જવાનું કોક કરો.
હેલો, હા સાહેબ, અત્યારે આપણે એમ કરીએ, આપણી રીતે પતાવી દઈએ, કારણ બીજી રીતે કરે ના એવું. અને જે લાખ બે લાખ રૂપિયા આપણને આપું તો આપણે લઈ લઈએ, બરોબર? અને કેસ સમાધાન કરી દેવડાવીએ, બરોબર? એ રીતે આપણે ગોઠવણી કરીએ, શેઠને બોલાવીને હું પૈસા લઈ લઉં, ચાલશે? ઓકે,
બરોબર છે?
બરોબર. ઓકે, બોલો સાહેબ. ભાઈ શેઠ,
બોલો,
બસ બસ.
બે લાખ રૂપિયા થશે તમારે છોડાવવાના, કેસ સમાધાન થઈ જશે, બે લાખ રૂપિયા આપવા પડશે.
શું કર્યું કે? હા હા બરાબર. અરે બે લાખ સાહેબ, સાહેબ ને વાત કરી દીધી છે.
લે સાહેબને વાત થઈ ગઈ મારે
તમે દોઢ લાખ રૂપિયા લેતા જો અત્યારે વાપરો, અને વાત કરતા છે હું ઓફિસે પોલીસ સ્ટેશન આવું છું.
પોલીસ સ્ટેશન આવીને પછી મને રૂબરૂ સાહેબને રૂબરૂ આપવા ના જતા, બરોબર?
એ હું વાત કરું. હા, રૂબરૂ નહીં આલું.
અમે જઈએ તો.
બરાબર બરાબર ને?
બરોબર, ઓકે.
સમજો ભાઈ, તમારે જો
આ તમારા માણસો જો આ કોઈ દાડો કશું કરતા નહીં.
ના ના, હવે તો કશું નહીં કરીએ, કશું નહીં કરીએ, કશું નહીં કરીએ, કશું નહીં કરીએ.
ફટકારો થોડા, ફટકારો સાહેબ, ફટકારો બેન. આ ડુપ્લિકેટ ઘી વાપર્યું છે.
ના ના, હવે ઘી જે છે નહીં થાય, પતી ગયું.
ડુપ્લિકેટ હવે તો કોઈ દાડો વેચ્યો છે ને, અને કોઈ દાડો કમ્પ્લેન આવી, આ વખત હપુચા જેલ ભેગા, સાબરમતી ભેગા, એક દાડો નહીં નકર જન્મથી.
આજે અઠવાડિયામાં ખબર પડી ગઈ.
બહુ બહુ હાચવો, આવી રીતનો રો થાય.
અઠવાડિયામાં જેલમાં રહ્યા ખબર પડી ગઈ અમોન કે જેલ શું છે, આજે ખબર પડી.
આપણે આબરૂના ધજાગરા થઈ ગયા હતો અને દોડા દોડી થઈ જાય.
જો આ સમાધાન થયું છે, બે લાખમાં થયું છે.
હા હા હા, ના વાંધો નહીં હવે કશું.
જો આજ પછી હું પછી તમે છોડાવું નહીં આવું કદી.
ના ના, પણ એવું ધંધો જ નહીં કરવાનો.
જો આવી ભૂલો કરશો તો
એ તો હું લાલચમાં આવી ગયો, એમાં મારા આ બધું.
એને આવી લાલચ તમે કરશો તો બીજો લાલચ ભાગ્યો કરવાનો જ છે ને.
પણ આટલું હોય
તમે આવી લાલચ
એ વળી કે જોન બચે કનું.
તો બીજા માણસો જોઈને બધું કરવાના છે.
કરશો તો તમારા છોકરો ભૂખે મરશી, રઝળશી.
હા, પણ એ વાત સાચી છે.
અને તમે ડુપ્લિકેટ ઘી ઘી
હવે મને ભાન થઈ ગયું,
કોઈ પોચો ને દાળ
ખવડાવો છો.
હવે મને ભાન થઈ ગયું.
છે, એવું ના કરતા તમે.
હવે આ ધંધો આપણે નહીં કરીએ.
બસ.
લાગ્યો બાબા ધંધો.
ઓકે,
ના, હવે પોલીસ વાળા મારે તમે મારશો, અમે કેટલા દંડા મેળશો અમોન?
હવે મારશો નહીં, મારશો નહીં હવે.
એ પેલા ભાઈનો ઓળખ નથી બિલકુલ.
ના સાહેબ,
હા
જે બધો ઓળખ છે આમનો છે.
સગન નો.
હા, પણ
સાલા ખબર નથી પડતી.
ઓકે, બસ પૂરું.
હા, હવે નહીં કરું બધું.